શ્રી ગુરુદેવ દત્ત. ગઈકાલે એક ભાઈએ વોટ્સઅપમાં એના ઘરનું વાસ્તુ સરખું કરવા માટે, સારું કરવા માટે મને બે ત્રણ ફોટો ફ્રેમ મોકલી કે સંજુ બાબા, આમાંથી કઈ ફ્રેમ રાખું તો મારા ઘરનું વાસ્તુ સારું થાય. વાસ્તુની સાથે પણ મનુષ્યએ કોઈ ખેલ નહીં કરવો જોઈએ. વાસ્તુમાં તમને એટલી ઈચ્છા છે, એટલો રસ છે, તો પછી કોઈ એક્સપર્ટની સલાહ લો જે એના વાસ્તુના નિષ્ણાંત છે. એમાં પણ એવી વ્યક્તિની સલાહ લો કે જેને કોઈ લોભ નથી. જે રીતના જ્યોતિષ શાસ્ત્ર છે એ રીતના વાસ્તુશાસ્ત્ર પણ છે, એની આપણે ના નથી પાડતા. પણ એક શબ્દ પરમાત્માનો, એક ભાઈ કોઈ તીર્થ સ્થાન પર ગયા હતા ને લાંબા પગ કરીને સૂતા હતા, તો કોઈ ત્યાંથી જનાર પ્રસાર કે ભાઈ આ પગ તું આ બાજુ નહીં રહે, આ બાજુ તો મંદિર છે. તો પેલા ભાઈ એમ કીધું કે ભાઈ કે એવી કઈ દિશા છે બતાવો, તે બાજુ હું મારા પગ રાખીને હું સૂઈ જાઉં કે જ્યાં પરમાત્મા નથી. દિશાઓનું મહત્વ છે, પણ એક જગ્યાએ દિશાઓનું મહત્વ પણ ખતમ થઈ જાય છે. એટલું તમારું આધ્યાત્મિક જીવન હોવું જોઈએ. તમારું જીવન એવું હોવું જોઈએ કે તમને કાળચક્રનો સ્પર્શ નહીં થાય અથવા ઓછો થાય, સૂર્યનો ઘા સોયથી જાય, કે દિશાઓનું પણ પ્રભુત્વ તમને નડે નહીં. તમે જ્યાં બેસો ત્યાં વેંકુટ થઈ જાય. અને તે છતાં પણ વાસ્તુઓની તમને બહુ જ ઇન્ટરેસ્ટ હોય તો પછી કોઈ નિષ્ણાતની સલાહ લો. બાકી મારી વાત કરું, મારી સમજની વાત કરું કે કોઈ વ્યક્તિનું ભાગ્ય બહુ સારું હોય, એટલે માનો કે તમે અત્યારે કોઈ મકાનમાં રહો છો, બહુ સારી રીતે જીવો છો, અને બીજી કોઈ જગ્યાએ ટ્રાન્સફર થાવ તો તમારું ભાગ્ય તો સારું જ હતું, ત્યાં ગયા પછી તમારી જીવનમાં દુઃખ અને ઝંઝાવાતની શરૂઆત થઈ ગઈ હોય તો પહેલાં તો કોઈ જ્ઞાનીને મળીને, કોઈ જ્યોતિષના જ્ઞાન શાસ્ત્રને કરીને જોઈ લો કે તમારો સમય કેવો છે. સમય ખરાબ છે તો એ સમય ખરાબ સમયને પૂરો થવાની રાહ જુઓ. ખરાબ સમય નથી કે તમારા કુંડળીમાં મકાન દોષ છે એમ, ભાગ્ય સારું છે પણ તમારું જે સુખ સ્થાન છે કે મકાનનું સ્થાન છે તે દૂષિત છે તે જોઈ લો. બધું જ સારું છે અને તે છતાં પણ કોઈ જગ્યાએ તમે જઈને દુઃખી છો તો પછી તમારે વાસ્તુ ચેક કરાવવું જોઈએ. સમજ્યા વિનાનું આ બધું જ્ઞાન નકામું છે. સમજાયું કે ભાગ્ય તમારું સારું છે પણ કોઈ જગ્યાએ તમે ગયા, નવા મકાનમાં ગયા અને દુઃખી થયા, તો પહેલાં એ ચેક કરાવી લો કે તમારો વર્તમાનનો સમય કેવો છે. કોઈ સમય એવો ચાલે છે, કોઈ દશા એવી ચાલે છે, સાડાસાતી ચાલે છે, સાડાસાતી સારી હોય ખરાબ પણ હોય, તો પહેલાં તો તમારો સમય ચેક કરાવી લો. માનો કે સમય પણ બરાબર છે તો પછી એ ચેક કરાવો કે ભાઈ મારામાં મકાન સુખ છે, દોષ છે, સુખ સ્થાન મારું દૂષિત છે, મકાન સ્થાન દૂષિત છે, એ પણ બરાબર હોય, ભાગ્ય પણ સારું હોય તો તે પછી વાસ્તુશાસ્ત્રીની સલાહ લેવી જોઈએ. દરેક વ્યક્તિએ વાસ્તુશાસ્ત્રીની સલાહ લેવી જરૂરી નથી. ઘણીવાર દેવ યોગે પણ તમને કોઈ સારું મકાન મળ્યું હોય અને તેમાં તમે સુખી હોય, સારી ભૂમિ એમ સારું મકાન એટલે ત્યાં કોઈ જપ તપ એવું કંઈ થયું હોય, ભૂમિ સારી હોય ને એવું તમને દેવ યોગે કોઈ સારું મકાન મળ્યું હોય ને તમે વાસ્તુવાળાને કહેવાથી તોડફોડ કરાવો તો તમારું સૌભાગ્ય દુર્ભાગ્યમાં ફેરવાઈ જાય. હા, બધું સારું છે તો પછી આ ચક્કરમાં નહીં પડો. તમે મકાન બધું સારું હતું, મકાન બદલું ને તે જગ્યાએ જવાથી દુઃખી થયા તો તમારી ગ્રહ દશા પહેલાં તો ચેક કરાવી લો. ગ્રહ દશા પણ બરાબર છે તો તમને મકાન સુખ કે મકાનનો દોષ કંઈ એવું તમારી કુંડળીમાં છે તે ચેક કરાવી લો. એ પણ બરાબર છે તો પછી વાસ્તુવાળાની સલાહ લો. બરાબર, આ એક વાત થઈ. પણ જો ભાગ્ય જ નબળું હોય તો ઉત્તમમાં ઉત્તમ વાસ્તુવાળું મકાન પણ તે ભાગ્ય સુધારતું નથી અને તેવા માણસને સામાન્ય મકાનનું સુખ પણ મળતું નથી.
ભાગ્ય જ નબળું હોય તો ઉત્તમમાં ઉત્તમ વાસ્તુવાળું મકાન પણ એ વ્યક્તિને સુખી કરી શકતું નથી ને એવી વ્યક્તિના નસીબમાં સામાન્ય મકાનનું પણ સુખ રહેતું નથી. તમે ઘણાને જોજો કે બિચારા ભાડાના મકાનમાંથી જ બહાર નહીં આવે, જિંદગી ભર ભાડું જ ભર્યા કરે, ખોલીઓ અને નાના નાના મકાનમાં જ એમ. ભાગ્ય નબળું છે. એવું નથી કે એવું ભાગ્ય કાયમ જ રહે, પણ અમુક સમય પછી ફેરવવાનું હોય ત્યાં સુધી. એટલે ઉત્તમમાં ઉત્તમ વાસ્તુવાળું મકાનમાં રહેવા જવાથી પણ જો તમારું ભાગ્ય નહીં હોય, દુર્ભાગ્ય હોય, તમારો સમય ખરાબ હોય, તો તે મકાન પણ તમને સુખી કરી શકતું નથી. તો ધંગ ધડા વિનાના યુટ્યુબના વિડીયો જોઈને વાસ્તુઓના બધા ખેલ નહીં કરો. ને કરવા જ હોય તો જ્યોતિષશાસ્ત્રની મેં તમને સમજ આપી, એને વાસ્તુ બેનો ઉપયોગ કરીને કરો. પણ જે ફોર્મ્યુલા આપી તમને તે બધું સારું છે તો કોઈ છેડછાડ નહીં કરો. મકાન બદલા પછી તમે જો દુઃખી થયા છે, તે પહેલાં સુખી હતા, તો ગ્રહ દશા ચેક કરાવી લો, એ પણ બરાબર છે. તો મકાનનો દોષનો યોગ તમે કે સુખનો એ તો ડિસ્ટર્બ નથી ને, તે ચેક કરાવી લો, એ પણ બરાબર છે, તો પછી વાસ્તુશાસ્ત્રીનો સલાહ લો. બાકી તમારું નસીબ જ ખરાબ હોય, તમારો સમય જ ખરાબ હોય, તમારું ભાગ્ય જ ખરાબ હોય, તમારી એવો સમય ચાલતો હોય, દશા ચાલતી હોય, તો તમે સારામાં સારા વાસ્તુવાળા મકાનમાં રહેવા જાઓ ને ભાઈ, તો પણ કોઈ ફરક નહીં પડે. ચાલો ત્યારે મળીએ. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.